નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ નવસો એંસી થી અગિયારસો સડસઠ, ખેડબ્રહ્મા નવસો થી એક હજાર, રાજકોટ નવસો પચાસ થી બારસો પાંત્રીસ, હળવદ નવસો પચાસ થી બારસો છત્રીસ, મોડાસા નવસો પચાસ થી બારસો એક્યાસી, પોરબંદર નવસો પાંત્રીસ થી અગિયારસો પાંત્રીસ, ખાંભા નવસો બાવન થી અગિયારસો સાઠ, અમરેલી આઠસો છત્રીસ થી બારસો વીસ, મેંદરડા આઠસો પચાસ થી બારસો, વાંકાનેર સાતસો થી તેરસો દસ, ધાંગધ્રા આઠસો બાસઠ થી એક હજાર પાંત્રીસ, બાબરા અગિયારસો ઓગણત્રીસ થી બારસો એક, વડાલી નવસો પચાસ થી એક હજાર દસ, સાવરકુંડલા એક હજાર એકવીસ થી બારસો અગિયાર, વિસાવદર નવસો અગિયાર થી અગિયારસો એકસઠ, જેતપુર સાતસો એકવીસ થી બારસો અગિયાર, દાહોદ આઠસો થી નવસો, જસદણ નવસો પચાસ થી બારસો પચીસ, જુનાગઢ આઠસો થી બારસો અઢાર, બોટાદ આઠસો એંસી થી અગિયારસો પિસ્તાલીસ, ઈડર અગિયારસો થી અગિયારસો પંચાણું, ધારી છસો થી એક હજાર ઓગણીસ, વડગામ એક હજાર પચીસ થી અગિયારસો પાંત્રીસ, જામનગર આઠસો પચાસ થી અગિયારસો પંચાવન, થરા એક હજાર વીસ થી અગિયારસો સિત્તેર, શિહોરી નવસો સિત્તેર થી અગિયારસો પંચાવન, માણસા એક હજાર થી બારસો, લાખણી એક હજાર થી અગિયારસો પાસઠ, અંજાર નવસો પંચ્યાસી થી એક હજાર બાર, કાલાવડ આઠસો પંચાવન થી બારસો પંદર, હિંમતનગર નવસો સિત્તેર થી ચૌદસો સાઠ, ખંભાળિયા નવસો થી બારસો દસ, થરાદ નવસો પચાસ થી અગિયારસો વીસ, ધાનેરા નવસો પચીસ થી અગિયારસો પાસઠ, મહુવા એક હજાર એક થી અગિયારસો બાણું, તળાજા એક હજાર સિત્તેર થી અગિયારસો એંસી, ભીલડી નવસો સિત્તેર થી અગિયારસો છોતેર, ભાવનગર એક હજાર પંદર થી અગિયારસો છન્નું, વિસનગર નવસો પાંત્રીસ થી અગિયારસો ઓગણએંસી, ગોંડલ છસો અગિયાર થી બારસો છેતાલીસ, નેનાવા નવસો પચાસ થી અગિયારસો નેવું, પાથાવડા અગિયારસો થી તેરસો બોતેર, જામજોધપુર નવસો પચાસ થી અગિયારસો એકોતેર, ડીસા નવસો એકોતેર થી પંદરસો એકાવન, કુકરવાડા એક હજાર છોતેર થી અગિયારસો પચીસ, ગોઝારિયા અગિયારસો સુડતાલીસ થી અગિયારસો સુડતાલીસ, વિજાપુર નવસો પાંચ થી તેરસો આઠ, પાલનપુર એક હજાર થી અગિયારસો સાઠ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.